બનાસકાંઠા જિલ્લામાં વધતી ઘરફોડ ચોરીની ઘટનાઓને પગલે એલસીબી ટીમે મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરી આંતરરાજ્ય ચોર ગેંગને પકડવામાં સફળતા મેળવી છે પોલીસે બિહારના એક તથા રાજસ્થાન ના બે આરોપીઓ ને ઝડપી લીધા છે ઝડપાયેલા આરોપીઓ માં બિહારના રાજા તથા રાજસ્થાન ના પિન્ટુ અને અનિલ નો સમાવેશ થાય છે પોલીસે તેમની પાસેથી ચાર બાઇક બસો ગ્રામ ચાંદી અને ત્રણ મોબાઈલ ફોન મળી કુલ લાખો ની કિંમત નો મુદ્દામાલ જપ્ત કર્યો છે પ્રાથમિક તપાસ માં ખુલાસો થયો છે કે આરોપીઓ માત્ર બનાસકાંઠા નહીં પરંતુ પાટણ સાબરકાંઠા અને અરવલ્લી અને જિલ્લામાં પણ ઘરફોડ અંજામ આપ્યો બિહાર નો રાજા નામનો આરોપી અત્યંત સાથી હોવાનું સામે આવ્યું છે જેના પર મર્ડર સહિત કુલ સોળ ગુના નોંધાયેલા છે જયારે અનિલ અને પિન્ટુ પર છ ગુના દાખલ છે પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીઓ પબ્લિક ટ્રાન્સપોર્ટ દ્વારા ગુજરાતમાં માં આવતા અહીક ચોરી કરતા અને ત્યારબાદ નો ઉપયોગ કરીને રાત્રિ ના સમય કોમર્શિયલ કોમ્પલેક્સ માં ચોરી કરતા અને બાદ છોડી ફૂટેજ ની મદદ થી ગુના નો ભેદ ઉકેલી આરોપીઓને અમદાવાદ મહેમદાબાદ અને રાજસ્થાનમાંથી ધરપકડ કરી છે હાલમાં ત્રણેય આરોપીઓને રિમાન્ડ પર લઈ વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી છે જયારે એક શકમ આરોપી હજી ફરાર છે ટીમ કરી છે નમસ્કાર હું પ્રશાંત પોલીસ અધિક્ષક બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લામાં બનતા પ્રોપર્ટી ઓફિસના જુદા જુદા જે બનાવ છે ઘરફોડ હોય વાહન ચોરી હોય અથવા અન્ય ચોરી હોય તે પ્રોપર્ટી ઓફિસના બનાવને શોધી કાઢવા માટે એલસીબી જુદી જુદી ટીમે કામમાં હતી અને છેલ્લા એક મહિનાથી આ કામગીરી શરૂ હતી આ કામગીરી દરમિયાન જે બનાસકાંઠા જિલ્લામાં ઘરફોડના અથવા ચોરીના બનાવ બનેલ છે તે અનુસંધાને પાંચસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરીને ઘરફોડ ચોરીનો અને ચોરીને બનાવ કરનાર ચોરી કરનાર એક ગેંગને પકડવામાં આવેલ છે આ ગેંગના જે પ્રમુખ છે એ રાજા ટકલા નામના એક આરોપી છે તેના નામથી આ ગેંગ ઓળખવામાં આવે છે જે મુખ્ય આરોપી છે જે રાજા ટકલા છે આ મૂળ વતની બિહારના છે અમદાવાદમાં મજૂરી કરે છે આના ઉપર સોળ જુદા જુદા મર્ડર લૂંટ ધાડા અને ધરપૂટ જેવા બનાવો છે અત્યારે આ પેરોલઝમ થયેલ છે મર્ડરના બનાવમાં બીજા બે જે આરોપી છે જેમાંથી અનિલ અને પિન્ટુ આ બંને રાજસ્થાનના છે અને અમદાવાદમાં મજૂરીના કામ કરે છે તેના ઉપર પણ છ અને પાંચ જેટલા ચોરીના બનાવ છે જુદી જુદી જગ્યાના અત્યારે તેઓને પકડવા પછી જે ડિટેક્શન થયેલ છે તેમાં અલગ અલગ જગ્યા ઉપર તેઓ દ્વારા કરવામાં આવેલ બારા જેટલી ઘરફોડ અને ચાર જેટલી વાહન ચોરીના બનાવ ડિટેક્ટ થવા પામેલ છે જેમાંથી અત્યારે બે બાઇક ત્રણ મોબાઈલ અને બસો ગ્રામ જેટલી ચાંદીની રિકવરી થયેલ છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય મુદ્દામાલની પણ રિકવરી થઈ છે એ પ્રમાણે અમારી આશા છે અત્યારે જે ડિટેક્શન થયેલ છે જેમાં બનાસકાંઠાના છ જેટલી ચોરીઓ ઘરખોળ અને બાકી ચોરી ડિટેક્ટ થયેલ છે જે આ વર્ષની છે આ આના સિવાય મહેસાણા પાટણ સાબરકાંઠા અરવલી જેવા જિલ્લાઓની પણ ચોરી ડિટેક્ટ થયેલ છે આ જે લોકો છે આની એમો આ પ્રમાણે હતી કે જે જગ્યા ઉપર તેઓને ચોરી કરવાની છે તે ગામમાં તે શહેરમાં આ લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટના માધ્યમથી આવતા હતા બસ હોઈ શકે છે એક હોઈ શકે છે અને તે તે જગ્યા ઉપર આવ્યા પછી એક એક બે બાઈકની ચોરી કરતા હતા તે બાઇક ઉપર ગામમાં નાઇટ સમય દરમિયાન ફરતા વખતે જે કોઈ કમર્શિયલ કોમ્પ્લેક્સ તેઓને મળે જેમાંથી વધુમાં વધુ કેશ મળી શકે છે તે કમર્શિયલ કેમ્પ કેમ્પ કમર્શિયલ કોમ્પ્લેક્સમાં દુકાનોમાં ઘરફોડ કરીને કેશની ચોરી કરતા હતા અને તેના સાથે કોઈ જ્વેલરી મળે તેની પણ ચોરી થતી હતી અને ચોરી થયા પછી પછી હાઉસ બ્રેકિંગ થયા પછી તે બાઇકને ત્યાં જ જગ્યા છોડીને તે જતા હતા તો આ પ્રમાણે તેઓની યમો હતી અત્યારે ત્રણેક આરોપીઓની અરેસ્ટ કરવામાં આવેલ છે પૂછપરછ શરૂ છે એલસીબી અને એલસીબી પીઆઈ એલસીબી ઇન્ચાર્જ પીઆઈ દ્વારા જે કામગીરી કરવામાં આવેલ છે તે દ્વારા આ મોટી ઘરફોડ કરનાર કેન્ગને પકડવામાં આવેલ છે અને આવનાર સમયમાં તેઓ પાસેથી અન્ય પણ કોઈ ઇન્વેસ્ટિગેશન દરમિયાન ચોરી બાબતની વિગત મળે તો આપને જણાવવામાં આવશે સાહેબ અન્ય કોઈ આરોપીઓ આની સાથે જોડાયેલા છે અત્યારે આના સિવાય એક આરોપીની સંડોવણી છે પરંતુ તેઓને અત્યાર સુધી પકડવામાં આવેલ નથી પરંતુ આવનાર સમયમાં ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ આરોપી અથવા અન્ય આરોપી પણ કોઈ ખુલે તો તેઓની ધરપકડ કરવામાં આવશે